લોકલ ક્રાઈમ બ્રાન્ચે આડોડીયાવાસના રહેણાંકમાંથી વિદેશી દારૂનો જથ્થો બરામદ કરી મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે આડોડિયાવાસમાં રહેતા મીનાબેન રાજેશભાઈ રાઠોડ તેમના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીએ રેડ કરી વિદેશી દારૂની નાની બોટલ નંગ એકસો ને એકતાલીસ કિંમત રૂપિયા સત્તર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ મળી આવતા મહિલા મીનાબેન વિરુદ્ધ ધોરણસરની ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હાલમાં તમને એક આરટીએ ચારસો બાવન નંબરનો એંગલ પાસ થયો છે, બરોબર? રિમાઇન્ડર સેકન્ડ છે.
હા, જોઈ લઉં હો, ખબર નથી. બરોબર. જૈન બોલેરો.